રાજ્યપાલે જૂના બાકરપુરમાં રાત્રિસભા યોજી પ્રાકૃતિક ખેતી અપનાવવાની અપીલ કરી. પ્રાંતિજ તાલુકાના જૂના બાકરપુર ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગ્રામજનો સાથે રાત્રિસભા યોજી અને પ્રાકૃતિક ખેતીના ફાયદા સમજાવ્યા. રાજ્યપાલે ઝેરમુક્ત ખેતીને ધરીમાતાની સાચી સેવા ગણાવી હતી અને ખેડૂતોને રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક પદ્ધતિ અપનાવવાની વિનંતી કરી. તેમણે જણાવ્યું કે તેઓ રાજ્યના વિવિધ તાલુકાઓમાં જઈને પ્રાકૃતિક ખેતીઓના મોડેલ ફાર્મની મુલાકાત લેશે. તે સાથે જ ભાવિ પેઢી માટે ફળદ્રુપ જમીનનો વારસો અને વ્યસનમુક્ત સમાજનું નિર્માણ પર ભાર મૂક્યો છે. Story report by Lalit Barot, Prantij.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.